કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. એ હોડી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. હોડીનો હાંકનાર એક જ ખારવો, બીજાનો આવે નહીં ભરોસો રે. હે મારે જાવું છે સામે કાંઠે. એ સત્સંગની હોડીમાં સૌ કોઈ બેસજો, જોજો રેતા નહીં કોઈની વાટે રે, મારે જાવું છે સામે કાંઠે. જોજો રેતા નહીં કોઈની વાટે રે, મારે જાવું છે સામે કાંઠે. સત્સંગની હોડી સમદરમાં ચાલે, એ જોજો ડુબાડતા નહીં વાટે રે, મારે જાવું છે સામે કાંઠે. હોડી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. સત્સંગની હોડીમાં સત્સંગી બેસે, નુગરા તે ભાગી ભાગી જાય છે રે, મારે જાવું છે સામે કાંઠે. હોડી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. એ સામે કાંઠે રે મારો દ્વારકાનો નાથ છે, એને મળવાની મને હામ છે રે, મારે જાવું છે સામે કાંઠે. સામે કાંઠે રે મારો નંદજીનો લાલ છે, એને મળવાની મને હામ છે રે, મારે જાવું છે સામે કાંઠે. હોડી હાકોને હરી હાથે રે, મારે જાવું છે સામે કાંઠે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. મારું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.